મેલડી નસીબ વના મળતી નહીં, ભાયગવના ભેડી થતી નહીં. કરોડો રૂપિયા હોય તમારા તમારા તમને મુબારક. હું મેલડી તો ગરીબના ઘેર બેહવા વાળી હેવાઈ છું ભાઈ. અન મારા ગરીબના છોકરાનું આગળી કરી હોય તો તો ધોરા દાડે રાતના તારાના બતાવું તો કર્યું મારું મેલડીનું બોલવું. પાવડિયા રાતના બાર વાગે રર ઝોપ મેલડી વાતે વડેલી કે દીકરી ઊંઘો છો કે જાગો છો? ઉતારી પ્યોરની લેબડાની મેલડી વરી બાપ. આ જૂનો ઘર પાડ્યો ને નવો બનાવ્યો, એમાં મારી મેલડી ઝોપડીના કંડિયા ડટાઈ જા. શેતર વેચી મારી ઝોપડીનો કંડિયો વેચી માર્યો. કાલ હવારે ઓનો હિસાબ કરો અને પરમદાર દવાખાનો જો કેન્સર આવો તો તો તારી મેલડી નથી બાપો, મારી મેલડી ઉતરી પડોયા. કોની વાતો જુદી છે. આ લેબુ મંતરવા વાળા ગમે એટલો મંત્રી નોખે તો કોઈ દાડો પેલી ખટકો થયો નહીં. એ તો તારા દેવનો પ્રતાપ છે કે આ બાપે બાપના બેટા એ બેટા, ઓરિજિનલ એ ઓરિજિનલ, કોપી એ કોપી. ચકલા કોઈ દાળ બાદ ના બને. ગામનો કૂતરો એક થઈ જાય તો એ હાથીના ઢેચણ સુધી ના આવે. એટલા દુનિયામાં ઓને મેળવી આલ્યું છે ને ઓને બનાવી આલ્યું છે. જગતમાં મારું બનાવ્યું હોય, મારી વાડી હોય અને કોઈ દાડો હડકાયો ભમરો પહેવા દઉં તો તો ગોહિલની માતાનું વેણ છે બાપો. બાપો ચમચબીનું કોમ શેડાય આલવાનું હોય, ચોપો તમાર પાડવાની છે, લાઈટો ઓટોમેટિક થાય મોમાં. એમ માતાઓનું કેવું એવું છે કે અમના માતાને ખમાજ કહેવાની છે, મજૂરી તમાર કરવાની છે, ગાદી તપાયા વગર કશું થતું નહીં. ઘણો ના ભુવા થાવું છે પણ એના મતે થવાતું નહીં. એના માટે પેઢીઓનું પુણ્ય જોવા, હાચી નીતિ જોવા, હાચું ધર્મ જોવો. પેઢીના પુણ્ય વગર દેરું મળતું નહીં. બાપ માતા આવો.
કુદરતના ઘરની ખૂનની ઉલટી થઈ દુનિયાના ડોક્ટર બંધ કરી દી.
બડી
મારી દેવની ચાલુ કરેલી દુનિયાના ડોક્ટરની કોઈ વિજ્ઞાનની તાકાત નહીં કે ઉલટીઓ બંધ કરી દે. તો અહીંથી રોડે ચડું ગળીએ વળી જુ, કદાચ ગળી વળું એટલે કોકના ઘરે ઓટો ના મારજો, મારું કલા મોહનની માતાનું વેણ છે. પછી રોડે ચડું, રોડેથી પાછી ગલી વળું. અન હવા ત્રણ મહિના થઈને આ ગાદીએ તારી મેલડી પાસે ભોડું ના નમાડું, મારું કલા મોહનની માતાનું વેણ છે. અન એવી જબરી થઈને ધૂણું આવું ધૂણું છું એવું બનાવું છું. એમનેમ નહીં નીકળી માર્કેટમાં. એક હજાર કિલોમીટર જતા રહો, કોઈ ચેવા દોમી દુશ્મન ધકી તમને નક્કી ન હોય, પણ હું આરે હોય ગમે જેવા દોમી ગુનિની વિદ્યાઓ લઈને ફરતા હોય, એની વિદ્યાની પોટલીની ગોઠ મારીને ભોયમાં ભંડારી દઉં. હું રખીના ઝોપાની માતા છું, હું ઢોલનું શોખીન દેરું છું.
બાબા.
મારા દેવના મોઢા હોય ને કોઈને ન ગમે ને એની વેળા સો ટકા વેચું વેચું ને વેચું.
અમને પાડવાના પ્લેની કર્યા છે જેમને, પાડવાના પ્લેની કર્યા છે જેમને, શિહર મેલડી રાજી રાખે મને. જય જોગણી. અમને હરાવા તૈયારીઓ કરી છે જેમને, હરાવા તૈયારીઓ કરી છે જેમને, માતા મારી રાજી રાખે મને. શિહર મેલડી મારી રાજી રાખે મને. મને મહોણીના દુબરું દુબરું ખાવા નહીં, દડી પડી મેદાનમાં ખેલાઈના બાપની વટવના કોઈ દાડો ધૂળી નહીં, વટવના કોઈ દાડો ધૂળતી નહીં. ખુલ્લી તલવાર આવી જવાનું મન થાય તાણ બજારમાં કદાચ દૂધનું દૂધ ના પાણીનું પોણું કરી ના આલું તો તો દુનિયામાં મારી લાલ દોતવારીનું વેણ છે બાપો, દોતવારીનું વેણ છે બાપો. શેઠ તું ન્યારો રે. એ સુન મારી મેલડી માં તારી ગાડી રાણી રે. હો.